તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સિદ્ધપુરમાં કાર્તિકી પૂર્ણિમાના પહેલા જ દિવસે આ મેળાની અંદર અચાનક થઈ ગયું આવું. લાખો લોકોની વચ્ચે ભાઈ થઈ ગયું આવું. ચાલો તમને આગળ આખો વિડીયો પણ બતાવું. સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સિદ્ધપુરની અંદર આજે કાર્તિકી પૂર્ણિમાનો મેળો ભરાશે ભાઈ. અને આ કાર્તિકી પૂર્ણિમાના મેળાની અંદર હજારો નહીં પણ લાખો લોકો આવતા હોય છે. ખાલી એકલા સિદ્ધપુરના લોકો નહીં, એની આજુબાજુ છાપી, કાણોદર, જગાણા, એટલું જ નહીં, આ બાજુ પાલનપુર અને પેલી બાજુ વાત કરવામાં આવે તો ભાઈ તમને ખબર હશે ઊંઝા અને મહેસાણા અને અમદાવાદથી લોકો આ મેળાની અંદર આવતા હોય છે. દર્શક મિત્રો, આ મેળાની ખાસ કરીને વાત કરવામાં આવે ને ભાઈ, તો આ મેળાની અંદર તમને અલગ અલગ જાતની રાઈડો મળી જશે. એટલે કે તમે ચકડોળમાં બેસી શકો ભાઈ, પછી ડાન્સિંગ જે હોય ને, ડાન્સ કરવાવાળો એક ભાઈ હેચકો હોય, એમાં તમે બેસી શકો. જો તમારે ખાવા પીવાની વાત કરવામાં આવે ને તો કાંઈ ન ઘટે મારા ભાઈ. ગુજરાત એટલે કાંઈ ન ઘટે. ખાવા પીવામાં સાહેબ તમને બધી જાતનું મળી રહેશે. અને આજે તો ખાસ કરીને લોકો દિલથી આમ પોતાનો ટાઈમ નીકાળીને સાહેબ આ મેળાની અંદર જશે. પણ જો તમે આ મેળાની અંદર જતા હોય તો હું તમને એક વાત કહી દઉં, આ વાત હંમેશા માટે તમે યાદ રાખજો. તમારા ગમે તે મોબાઈલમાં નોટબુકમાં લખી નાખજો ભાઈ. હું તમને કહી દઉં દર્શક મિત્રો કે મેળાની અંદર તમે જોતા હશો કે ક્યાંક એ ચકડોળનો હિંચકો તૂટી જાય, ક્યાંક આવી નાના મોટી ઘટનાઓ થતી હોય છે. એટલે ખાસ કરીને હું તમને કહું કે મેળાની અંદર જજો, મેળો બહુ સારી રીતે જોજો, પણ જીવને જોખમ ન આપતા ભાઈ. કેમ કે આપણો જીવ કિંમતી, આપણા મા બાપે આપણને ઘણા બધા આમ લાડ કરી કરીને મોટા કર્યા છે ભાઈ. એટલે મા બાપ સામું જોજો. અને હું તો કહું બેસજો, એમ તો વાંધો નહીં, પણ અમુક એવા વિડીયો આવે ને ભાઈ, એટલે મને પોતાને ડર લાગે ભાઈ કે યાર આમાં ન બેહવું સારું. કેમ કે હું પોતે ભાઈ મેળાની અંદર જાઉં ને તો કોઈ દી મેળાની અંદર કોઈ પણ રાઈડમાં બેસતો નથી, કેમ કે હું કોઈ દી રિસ્ક લેતો જ નથી ભાઈ. હા, હવે તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો ને તમે કયા હિંચકામાં બેસો એ પણ કોમેન્ટ કરજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.